આજની મળેલી કેબિનેટ બેઠકમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ એક ગુજરાતના યુવાનોના હિતમાં એક ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે 7500 જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા 17,200 જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ 1 અને ટેટ 2ની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને 24,700 જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્ત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નિર્ણય કર્યો છે એટલું નહીં, પરંતુ કેવી રીતે ભરતી કરવી, કઈ તારીખમાં કરવી, એ તમામ વિગતો જે હું આપને આપીશ, તારીખો સાથેનો ક્રોનોલોજીકલ ઓર્ડર. આપણે આ જે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે, હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ 24,700 જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ. વિવિધ તબક્કામાં પણ 12મા મહિના સુધીમાં આ તમામે તમામ ભરતીની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું. આમ મહત્ત્વનો નિર્ણય આપણે આ કર્યો છે. ટેટ 1 અને ટેટ 2 ઉમેદવારો સંબંધિત પરીક્ષાના પ્રમાણપત્રની માન્યતાની અવધિ અંગે પણ મહત્ત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. ટેટની પરીક્ષા માટે 2023 સુધી જેટલી પરીક્ષાઓ લેવાઈ છે એ તમામ પરીક્ષાઓ માન્ય ગણી અને આ ભરતી કરવામાં આવશે. એટલે 2011થી લઈ અને 2023 સુધીમાં જેટલા એલિજિબિલિટી ટેસ્ટમાં પાસ થયેલા, જેમની પાસે પ્રમાણપત્ર છે, એ તમામ ઉમેદવારો આ અંગે અરજી કરી શકશે અને અરજી કર્યા પછી એ મેરિટ ઓર્ડરમાં એને એ ભરતીનું આપણે આયોજન કર્યું છે. અને સાથે જે ટાટ ઉમેદવારો છે એમના માટે રાજ્ય સરકારે 29/4/23ના ઠરાવ પ્રમાણે સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ટાટ માધ્યમિક અને ટેટ ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવાર માટે વર્ષ 2023માં લેવાયેલ દ્વિસ્તરીય શિક્ષક અભિરુચિ કસોટીના પરિણામને જ ધ્યાનમાં લેવાશે. એટલે ટેટમાં 2011થી તે 2023 સુધી જે પરીક્ષાઓ લેવાઈ છે એ આ ભરતી માટે માન્ય રહેશે, જ્યારે ટાટ માટે આ 2023માં લેવાયેલી પરીક્ષાઓને ધ્યાનમાં રાખવાનો સરકારે નિર્ણય કર્યો છે, જેથી કરી ખૂબ બધા યુવાનોને, લગભગ 24,700 યુવાનોને આ રોજગારી અને સાથે શિક્ષણમાં એક વધારાનો સ્ત્રોત આ ગુરુઓનો આપણને મળવા જઈ રહ્યો છે. અને સાથે કહેતા આનંદ થાય છે કે ગુજરાતની અંદર Gujarat Laws Amendment Provision Ordinance 2024 આપણે પસાર કર્યો છે અને એમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સબળ નેતૃત્વ અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ દેશમાં અંગ્રેજોના સમયથી અંગ્રેજી માનસિકતા ધરાવતા જે કાયદાઓ હતા એ કાયદાઓમાં, લાગુ કાયદાઓમાં તેની જોગવાઈઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેને 1 જુલાઈથી સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવ્યા. ગુજરાત રાજ્યમાં પણ બંધારણની કલમ 213 અંતર્ગત રાજ્યપાલ શ્રીના વટહુકમ દ્વારા સુધારો કરવામાં આવ્યો છે. સમગ્ર દેશની અંદર ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે જે આઈપીસી એટલે કે હવે ભારતીય ન્યાય સંહિતા 2023, સીઆરપીસી હવે ભારતીય નાગરિક સંહિતા 2023 અને ઇન્ડિયા એવિડન્સ એક્ટ ભારતીય પુરાવા અધિનિયમ હવેથી ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023ના નવા સ્વરૂપમાં આપણે અમલી બનાવ્યો છે. અને સાથે અગાઉના આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટના નામ અને કેટલીક જોગવાઈઓ એમાં રદ કરવામાં આવી છે. આ કાયદાઓના નામ જ નહીં પરંતુ તે કાયદાઓની કેટલીક કલમો પણ રદ કરવામાં આવી છે, ફેરફાર પણ કરવામાં આવ્યા છે. રાજ્યના વૈધાનિક અને સંવિધાન સંસદીય બાબતોના વિભાગ દ્વારા રાજ્યના તમામ વહીવટી વિભાગોને સંબંધિત આવા કાયદાઓની જોગવાઈ એકત્રિત કરવામાં કહેવામાં આવ્યું હતું, જે મુજબ અત્યાર સુધીમાં રાજ્યમાં 138 જેટલા કાયદાઓમાં ઉપરના કાયદાઓની વિવિધ જોગવાઈઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જૂના કાયદાઓમાં જે કલમોનો ઉલ્લેખ હશે તે નવા કાયદામાં નામ અને જોગવાઈ સામે ગુજરાતના કાયદાઓમાં ફેરફાર કરાયા છે. માન્ય રાજ્યપાલ દ્વારા 1 જુલાઈના રોજ આ વટહુકમ બહાર પાડવામાં આવ્યો છે. સાથે કેન્દ્ર સરકાર દ્વારા કેટલાક ગંભીર અપરાધોમાં, જેવા કે મોબ લિન્ચિંગ, બાળકો ઉપરના અત્યાચાર, નાની બાળકીઓ ઉપરના અત્યાચાર જેવા જે ગંભીર પ્રકારના ગુનાઓમાં પણ જે વધારાની સજાની જોગવાઈ કરી હતી એનો પણ અમલ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આમ મહત્ત્વની બે બાબત આપણે આજે 1 જુલાઈથી આ કાયદાનો અમલ અને સાથે નવી ભરતી આપણે કરી રહ્યા છીએ, એ બંને ખૂબ મહત્ત્વના વિષયો આજે પ્રેઝન્ટેશન દ્વારા કેબિનેટે ભરતીની મંજૂરી આપી છે અને સાથે ગવર્નરશ્રીની સહી દ્વારા એક ઓર્ડિનન્સ દ્વારા પહેલું રાજ્ય ગુજરાત એવું બન્યું છે કે જેને કેન્દ્રની સાથે જ આ કાયદાઓનો અમલ ચાલુ કર્યો છે. 7મી જુલાઈએ 2024 અષાઢી બીજના રોજ રાજ્યભરમાં જગન્નાથજીની 136 રથયાત્રાઓ અને 73 શોભાયાત્રાઓ મળી કુલ 209 રથયાત્રા અને શોભાયાત્રા નીકળવાની છે. આ 147મી રથયાત્રા જગન્નાથજીની અમદાવાદમાં જે નીકળવાની છે એ ઐતિહાસિક હંમેશા બની રહી છે અને આ વખતે પણ લાખોની સંખ્યામાં જ્યારે લોકો જોડાવાના હોય એટલે આપણે પરંપરાગત રીતે ગૃહ વિભાગ દ્વારા રથયાત્રા શાંતિપૂર્ણ, સલામત રીતે ભક્તજનોની પોતાની જે લાગણીઓ છે એ લાગણીઓને ક્યાંય ઠેસ ના પહોંચે અને સરસ રીતે આ જગન્નાથજીની રથયાત્રા આખા શહેરમાં એના રૂટ પ્રમાણે ફરી અને નિજ મંદિરે પાછી ફરે ત્યાં સુધીની તમામ વ્યવસ્થાઓ ગૃહ વિભાગ દ્વારા એ કરવામાં આવી છે.